અંકલેશ્વર તાલુકા સેવા સદન નજીક ખુલ્લા મેદાનમાં આગ ભભૂકી ઉઠી હતી. સૂકા ઘાસ સાથેના મેદાનમાં કચરો સળગાવતા વખતે એકાએક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. નજીક ગેસ બોટલના ગોડાઉનને લઈને લોકોમાં ચિંતાનો વધારો થયો હતો. અંકલેશ્વર તાલુકા સેવા સદન અને કોર્ટ સંકુલને અડીને આવેલા મેદાનમાં કચરો સળગાવતા વખતે મેદાનમાં સૂકા ઘાસમાં આગ ફેલાતા ગણતરીના સમયમાં આખું મેદાન આગમાં ફેલાઈ જવા પામ્યું હતું ને ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ત્યાં રહેલા સૂકા ઘાસ સાથે બાવળના ઝાડ પણ સળગી ઉઠ્યા હતા. આગે વધુ ફેલાતા આ અંગે ડીપીએમસીને જાણ કરવામાં આવતા ફાયરનો કાફા કાફલો સ્થળ પર દોડી આવ્યા હતા અને સતત એક કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આગ નજીકમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ ગેસ બોટલના ગોડાઉન સુધી પહોંચી હતી, જેને લઈ લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જો કે આગ વધુ ફેલાતા ડીપીએમસીએ રોકી લેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.